મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો. તો આપણે આજે જવાનું છે વાડીએ, તો ચાલો જઈએ વાડીએ. અને આપણા બે ભાઈબંધો જો અહીંયા ઊભા છે, તો એને લઈ જવાના છે. અને ત્યાં જઈને છે ને કપા વીણવા સોંટાડવા છે. ચાલો જલ્દીથી જઈ વાડીએ. એટલે ઊભો તો રે, ખડ નિર્માણ રહી ગયું. હાલત થઈ તો.
જો ભાઈ, આ ગાયને ખડ નીરે છે, અમારી વાસળીને કરખું નીરજેલા. અને આ વાસળી છે, આપણી વાસળી છે.
હા, તો જો મિત્રો, ખડ ખાવા મણી છે. અને હવે આપણે જઈ વાડીએ અને વાડીએ જઈને તમને મળવી.
નવો મિત્રો, ઓલો જય હાલો જાય છે. મિત્રો, ઓલો જય હાલો જાય છે, એની હારે આપણે એક પ્રેન્ક કરવી, નાગોળો prenk કરવાનો છે. બહુ મોટો prenk કરવી આપણે, બીવરાવી દેવી. અમે બે ભેગા થઈને કરવો છે ને prenk એલા?
હા.
હાલો તો કરીએ prenk. Finally મિત્રો, હું આ બાવળિયામાં હંતાઈ ગયો છું અને આમથી હાલો આવે છે, થોડાક અંદર હંતાઈ જાઉં. હલે તું હવે કેમેરો એને ઊભો રહી જાય, આવે ને ત્યાં વીડિયો ઉતારજે તું. હાલે કેમેરો, હાલે આમ થોબ રાખજે, બરાબર? એ આવે ને જો આમ હાલો આવે છે, જો હાલો આવે, જા જા વળી જા.
આવો prenk કરવાનો છે હવે. હવે હું કેટલો બી ગયો.
ફાઇનલી મિત્રો, prenk થઈ ગયો છે ને આ ભાઈ બહુ બી ગયા છે, એટલે અમે
હવે સાનું માનું પાડી દઈ. તો મિત્રો, આજને અમારે હારે prenk કરી નાખ્યું છે અને મને સડી છે દયા જઈને મારો હોળી કરું એમ થાય છે.
અમે નાનો એવો prenk કરવો જ છે ને, હવે તમે જ કરતા અમારી હારે.
હવે મને બાજુ પગમાં એ થાય ને સોટા જોવો કે prenk તો prenk રીતે કરવાનું હોય. આ જો તો આ કેટલા બાવળિયા બાવળિયા છે. મને તો હાસુ લાગી ગયું ઘડીક તો.
હવે ઈ નાનો માનો prenk થાય કે પણ કેવા હેટ કે અમે,
કેવા હેટ કે અમે જો.
લાકડું છે. હું લાકડું? ના લાકડું દેખાય છે તમને? લાકડું જ છે.
તો લાકડું છે તો હું કેવો બીજો આમ જોતો ફેણ જેવું છે. સોટો છો. આ બાજુ હોય તો, આ બાજુ હોય તો.
હા ભાઈ,
આ prenk કોનો હતો એ મને કે પેલા.
આ મન્યાનો.
હે અરે કેમેરો થતો.
ફાઇનલી મિત્રો, બે ભાગ્યા છે હો. હવે હવે ધમા સકડે બોલી હો. આય મોજ હો, ખેતરની મોજ. જો બે નીના તે હાયલા આવે છે. ફૂલ બાકા જીકી.
તો મિત્રો, કાંઈ વાંધો નહીં, એને ભલે મારી હારે પ્રેમ કર્યો. અને અત્યારે જો એ આગળ આગળ હેલા જાય છે, પણ ના વાડીએ પગવા જો ને. આમ જો અને કપા વીણવા સોંટાડવાના છે. બહુ પ્રેમ પ્રેમ કરે, પ્રેમ કઢવી નાખવાનો છે આજ. બાકાજી બોલાવવાની છે કપાસમાં. તો હાલો ઘાયે ઘા વાડીએ જઈને સોંટાડવી કપા વીણવા. હજી જો હાલા જ જાય ખીજાણામથી, હવે મારે વાટે નથી રહેતા, તરત જ તે ઓલું થઈ જાય. કાંઈ વાંધો નહીં, પણ
કરો એવું એમ જ થાય ને. કરે છે તેવું.
અત્યારે હમ જોયો, પણ કાંઈ વાંધો નહીં.
એક વાર કર્યું એમ એમ અહીંયા શું થઈ ગયું?
આ તો ઊભા તો રહ્યો.
એ તો પૂરાવું.
હજી એક એક સફલ ખાવું લાગે.
અડાડીને બતાય હવે લે.
અડાડીને બતાડ્યો. શાંતિ રાખ ને, ન્યાય પણ તો
કાઢવું જોઈએ. એને તો
પણ હવે તો એ નાખી દે હવે.
હાથ પગ રાખું. જે પ્રેન્ક કરવો છે ને હાથ લઉં જો. આમ નાખી જ દઉં, આમ નાખી જ દઉં.
નાખી દો ભૈયો, સડાઈ દે ઝાડવે.
હું લેવા કાં તો એવો પ્રેન્ક કરવો છે ને કે છે ને અસલી હારું લઈને ઘા કરવો.
પ્રેન્ક કર્યો એટલે અસલી યાર ઈયો.
ઓલો લાકડી લાકડી મારીશ.
આ
ઓલો
હવે જ મને ખબર પડી ગઈ ને, પણ હવે તમારે પ્રેમ.
તને ખબર ન હોય તો એમ હતું ને.
હા,
ને આવો હવે પ્રેન્ક કર્યો કર્યો તો પ્રેન્ક કર્યો તો આવશે મોટા મોટા પ્રેન્ક કરી તું જો ને.
સારું છે, હજી આપણો એક ભાઈ બનાવ્યો નથી, ના તો આ હું કરે નક્કી જ નહીં.
તો તને એને દાટી દે, તો તને એને દાટી દે.
તો અસગર પાડે અસગર. હવે સાવ મનો બેન મારવો,
અને તને તો હજી ખબર નથી અમારી.
કાંઈ વાંધો નહીં. તમે મિત્રો વાડીએ પૂગવાનું સમજો, કપા વીણવાનો સોંટવાનો છે.
વાડીએ વાગવાનો જ થાય છે યાર, થાય કે વાડીએ. હા
હા, બસ જોઈ લેવી હવે. ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું ઓળીએ. અને પેલા તો ઓલા બેને ગોતું ને આ પાછું હવે કપા વીણાવાનું કેન્સલ થાય. હાલો તો ઘાયે ઘાયે એને ગોતું. ક્યાં જાય છે? એ ઓલો કાજો, ઓલો કાજો
હે, એની મને નથી ખબર, હું હંતાઈ જતી મને ખબર છે.
લે તો હંતે જોઈ તને ખબર લે.
હા, એની મને નથી ખબર, હું તો મારી રીતે હંતાણો હતો.
હું હવે તને કેવું મારે
શું કેવું
હું કેવું છે એવું તો ઓલાને તો ગોત હવે.
શું કેવું? તો આમ ક્યાંક રખડતો હશે ઈ.
તો હાલ ગોતવા જવું. મને જ ખબર જ છે તું હંતાણો હોય ન્યા દી હોય. એટલે અલે કેમેરો કપડ.
ફાઇનલી મિત્રો, એ વયો ગયો છે મારા ફુવા ગીને કપા વીણવા બોલાવી દીધો છે. અમને સોટાડવાની વાત કરતો હતો ને પોતા એને ફુવા એને પપ્પાએ સોટાડી દીધો છે કપા વીણવા. તો ચાલો એની પાસે જઈ. ચાલો હાલો હાલ ને, તારો ભાઈ ક્યાં ગયો તને નથી ખબર?
ના.
આમ હાલ કપાની હોપટ હાલ, આમ રખડતો થશે કાંઈ કાંઈ.
એ કપા વીણો સોટાડ્યો છે મારા પપ્પાએ.
એને ફાઇનલી મિત્રો છે ને સોટાડી દીધો છે કપા ઉપર. ફૂલ બાકાજી બોલાવતો હોય છે કપા વીણવાની. આપણે કંઈ શોર્ટમાં થતું નથી, એને ભલા સોટાડી દીધો. આમ સોટો તે આમ કપા વીણે. જોડ્યો જો મિત્રો, જોડ્યો તે જોડ્યો. કાંઈ વીણવાનું થતું નહીં, થયું એકલા એકલા હો ભાઈ.
હા, અને ખાલી પાણી પીવા દેવા, આમ ખાલી પાણી પીવા દેવા.
આમ ખાલી પાણી પીવા આટો મારવા આવ્યા છીએ. વીણવા એ વીણો ભાઈ, નગર કાંઈ નહીં, બરાબર? મિત્રો, હું અહીંયા આટો મારવા આવ્યો તો ને ફુવાએ મને કપા વીણવા સોટાડી દીધો. તો હાલો હવે હવે અમે ફૂલ બાકાજીકી બોલાવવાના છીએ, તો તમારે બાકાજીકી બોલાવ્યું હોય તો બોલાવજો તમારી વાડીએ.
આ હાલત છે.
અને આ જો અમારો કપાસ છે, કપાસ છે. હવે ફૂલ બાકાજીકી બોલાવી અને હવે મળીએ ઘડીક રહીને.
હેલો ગાઈસ, કાલનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો
લાઈક કરો,
શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. મળવી છે એવા જ નવા એક બ્લોગમાં.